બોટાદ જિલ્લા ભાજપ સંગઠન પર્વને લઈ કાર્યશાળા યોજાઈ હતી રાજકોટના ધારાસભ્ય ઉદય કાનગઢ ગઢડાના ધારાસભ્ય શંભુપ્રસાદ ટુંડિયાની વિશેષ ઉપસ્થિતિમાં સંગઠન પર્વ નિમિત્તે કાર્યશાળા યોજાઈ હતી સંગઠનના હોદ્દેદારોને આગામી ચૂંટણીના આયોજન અને સંગઠનની વિશેષ બંધારણીય વ્યવસ્થા અંગે અપેક્ષિત કાર્યકરોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ગુજરાતભર માંગ ભાજપ દ્વારા સંગઠન પર્વની કાર્યશાળાના શરૂઆત થઈ ચૂકી છે ત્યારે બોટાદમાં ગુરુકુલ ખાતે યોજાયેલ કાર્યશાળામાં ભાજપની બંધારણીય વ્યવસ્થા અંગે જિલ્લાના સૌ હોદ્દેદારોને અવગત કરવામાં આવ્યા હતા દર છ વર્ષે યોજાતા સંગઠન પર્વમાં નવા નિયમો અંગે જાણકારી આપી હતી જેમાં તાલુકાથી લઈને રાષ્ટ્રીય કક્ષાએ હોદ્દેદારોની ફેરબદલી અને માપદંડો અંગે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા ખાસ કરીને આગામી સંગઠન રચનામાં ફેરફાર મર્યાદામાં આવ્યો છે તાલુકા કક્ષાએ પ્રમુખ માટે ચાલીસમી પિસ્તાલીસ વર્ષની વય મર્યાદા જ્યારે જિલ્લા કક્ષાએ સાઠ વર્ષની વય મર્યાદાનો નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે ત્યારે ભાજપમાં કેટલાય દાયકાઓથી જોડાયેલ હોદ્દેદારો કાર્યકર્તાઓમાં આ નવા નિયમોને લઈ હોદ્દેદારોની શોધખોળ શરૂ કરી દેવામાં આવી હોય તેવી ચર્ચા થતી જોવા મળી હતી આજે ભારતીય જનતા પાર્ટીની કાર્યશાળા હતી સંગઠન પર્વ બે હજાર ચોવીસ એના અલગ અલગ તબક્કામાં બધી કામગીરી સંગઠનની થતી હોય છે અને દર વર્ષ છ વર્ષે ભારતીય જનતા પાર્ટીની બંધારણીય વ્યવસ્થા મુજબ અને પરંપરા મુજબ સંગઠન બનતું હોય છે નવા લોકો સંગઠનમાં આવે બુથથી માંડીને તે પ્રદેશ પ્રદેશથી માંડીને તે રાષ્ટ્રીય લેવલ સુધી એક આખી પ્રક્રિયા થતી હોય છે એના ભાગરૂપે આજે ત્રીજા ચરણની જે કામગીરી અમારી શરૂ થવાની બુથ સમિતિનું ગઠન થશે ત્યારબાદ તાલુકાના મહાનગરના પ્રમુખોની વરણી થશે ત્યારબાદ જિલ્લાના થશે અને ત્યારબાદ પ્રદેશને રાષ્ટ્રીય લેવલે આ એક આખી પ્રક્રિયા ચાલતી હોય છે એના ભાગ સ્વરૂપે આજે અહીંયા બોટાદ જિલ્લાની એક કાર્યશાળાનું આયોજન હતું એમાં અમારા જિલ્લાના પ્રદેશના ચૂંટણી અધિકારી ઉદયભાઈ કાનગડજી શંભુનાથજી અને અહીંના બધા કાર્યકર્તાઓ અપેક્ષિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી અને કાર્યશાળાનું આયોજન કરવું કાર્યકર્તાને નીચે હવે જે કામગીરી કરવાની છે જે જવાબદાર કાર્યકર્તા છે જેને કોઈને તાલુકાના સહયોગી તરીકે કામ કરે છે કોઈ શક્તિ કેન્દ્રના સહયોગી તરીકે કામ કરે છે આવનાર દિવસોમાં જે સંગઠન બનાવવાનું છે એમાં સારા લોકો યુવાન લોકો કાર્યકર્તાઓ એમાં કામમાં લાગે પાર્ટીમાં અને પાર્ટીનો વ્યાપ વધે અને અનુસંધાનમાં આખી કાર્યશાળા હતી